Hello guys and welcome back to another video of our channel. So આજના લેક્ચરની અંદર આપણે ધોરણ નવ ગણિત, એની અંદર આપણે જોઈ રહ્યા હતા ચેપ્ટર નંબર અગિયાર પૃષ્ઠફળ અને ઘનફળ. આજે આપણી પાસે સાતમું લેક્ચર છે, સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એક આપણે જોઈ રહ્યા હતા. દાખલા નંબર આઠ, છેલ્લો દાખલો આપણે આજના લેક્ચરની અંદર કમ્પ્લીટ કરીશું. એકદમ સિમ્પલ દાખલો છે, ખાલી દાખલાની અંદર થોડીક સમજણ પડી જાય તો આપણને સરળતાથી આખો દાખલો આવડી જશે. હું તમને આખે આખો દાખલો એકદમ સરળતાથી સમજાવી દઉં, તમે ખાલી વિડીયોની અંદર બસ ધ્યાનથી અંત સુધી બન્યા રહેજો. આખો જ દાખલો તમને કમ્પ્લીટ આવડી જશે, એ મારી ગેરંટી છે. તો આપણે સ્ટાર્ટ કરીએ. પહેલા નંબરની અંદર એની રકમ વાંચીએ, દાખલાના સમજીએ અને પછી આપણે એના ગણીએ. તો રકમ વાંચીએ, આપણને કીધું છે કે એક બસ સ્ટોપને રોડના બાકીના ભાગથી જુદો પાડવા ફરી ઉપયોગમાં લઈ શકાય તેવા કાર્ડબોર્ડથી પચાસ પોલા શંકુ બનાવ્યા છે. આની અંદર એક વાત યાદ રાખવાની છે, હું દાખલો તમને સમજાવી દઉં. પહેલા નંબરની અંદર રકમ આપણને કન્ફ્યુઝ કરવા જેવું કશું આપેલું છે, બરાબર? આપણને માની લો કે આટલો એક આપણી પાસે શું છે, રોડ છે. માની લો કે આટલો શું છે આપણી પાસે, એક રોડ છે. હવે આ જે રોડ રહ્યો, આ રોડ ઉપર આપણને અહીંયા માની લો કે કોઈ બસ સ્ટોપ છે. હવે બસ સ્ટોપને આપણે શું કરવું છે, રોડથી અલગ રાખવું છે. અને જો આપણે એને રોડથી અલગ રાખવું હોય તો તમે હાઈવે ઉપર અને બીજી જગ્યાએ જોયું હશે, અલગ રાખવા માટે આપણે શંકુ આકારના આવા એક શું કહેવાય છે સાધનો, પીળા કલરના ડબ્બા જેવું આપણે કહી શકાય એવું મૂકવામાં આવે છે, બરાબર? તો એવા આપણે શું બનાવવાના છે, પચાસ પોલા શંકુ બનાવવાના છે અથવા તો બનાવેલા છે. આપણે શું કરવાનું છે, રોડની અંદર બસ સ્ટોપના રોડથી અલગ રાખવા માટે આવા પચાસ શંકુનો ઉપયોગ કરવાનો છે. આટલી સમજણ આપણને પડી જવી જોઈએ પહેલી લાઈનની અંદર. આગળ વાંચીએ. પ્રત્યેક શંકુનો પાયાનો વ્યાસ આપણને આપેલો છે ચાલીસ સેન્ટીમીટર, મતલબ આપણને એના ઉપરથી ત્રિજ્યા મળી જશે. બીજા નંબરની અંદર ઊંચાઈ આપેલી છે એક મીટર. જો પ્રત્યેક શંકુના બહારના ભાગને રંગવાનો ખર્ચ એક મીટર સ્ક્વેરના બાર રૂપિયાના લેખે આવે તો બધા જ શંકુના રંગવાનો ખર્ચ શોધો. અહીંયા આપણને શું શોધવાનું છે, ખર્ચ શોધવાનો છે. એકદમ સરળતાથી આવડી જશે. ખર્ચવાળા દાખલા આપણે દાખલા નંબર ચારની અંદર અને દાખલા નંબર છ ની અંદર જોયા હતા. આજે ફરી એક વખત આખા દાખલા સમજીએ કે ખર્ચ કેવી રીતના શોધી શકાય, બરાબર? દાખલો સ્ટાર્ટ કરીએ. પહેલા નંબરની અંદર જે બે કિંમતો આપેલી છે એના આપણે અહીંયા લખી દઈએ. શું આપેલું છે આપણને, વ્યાસ આપેલો છે. તો અહીં આપણે લખીશું કે વ્યાસ આપણને આપી દીધેલો છે, તો કે વ્યાસ બરાબર ચાલીસ સેન્ટીમીટર. હવે ત્રિજ્યા શોધી છે તો ત્રિજ્યા આર બરાબર શું થશે, તો કે ચાલીસ ભાગ્યા બે, મતલબ વીસ સેન્ટીમીટર. કમ્પ્લીટ. બીજા નંબરની અંદર આપણને શું આપ્યું છે, ઊંચાઈ. ઊંચાઈ આપેલી છે એચ બરાબર એક મીટર. હવે આ સેન્ટીમીટરમાં છે અને આ મીટરમાં છે, મતલબ બંનેમાંથી એકને શું કરવો પડશે, ચેન્જ કરવો પડશે. તો કોને ચેન્જ કરીએ, તો આગળ રકમ વાંચીએ. આપણને શું કીધું છે કે ખર્ચ એક મીટર સ્ક્વેરના રૂપિયા બાર લેખે. એક મીટર સ્ક્વેર આપેલું છે, મતલબ એ પણ મીટર સ્ક્વેરમાં આપેલું છે અને આ પણ મીટર સ્ક્વેરમાં આપેલું છે. તો જે સેન્ટીમીટર રહ્યું આપણે એના શેની અંદર ચેન્જ કરવું પડશે, મીટરની અંદર. તો આર બરાબર વીસ, જો સેન્ટીમીટરમાંથી મીટરમાં જવું હોય તો એના આપણે સો વડે ભાગવા પડે, તો ભાગ્યા સો સેન્ટીમીટર. અહીંયાથી છેદ ઉડાડીશું તો પાંચ દુ થશે દસ, બે બે કેન્સલ થઈ જશે. આપણી પાસે આર બરાબર શું વધશે? ઉપર કશું નહીં, મતલબ એક અને નીચે પાંચ. હવે એક ભાગ્યા પાંચ શું થશે? તો કે ઝીરો પોઈન્ટ બે. કેવી રીતના એ પણ આપણે જોઈ લઈએ. એક ભાગ્યા પાંચ, અહીંયા ડાયરેક્ટલી મેળ નહીં પડે તો ઝીરો મૂકીશું અને ઉપર ઝીરો પોઈન્ટ મૂકીશું અને પાંચ દુ થઈ જશે દસ, તો ડબલ ઝીરો. શું જવાબ આપણને મળશે? Zero point two. એ કમ્પ્લીટ થઈ ગયું. આ તો આપણને જે કિંમત આપેલી હતી ખાલી અંદર એકમમાં ફેરફાર કર્યો, શું મળી ગયું? મીટરની અંદર. હવે આગળ દાખલો વાંચીએ. આપણને દાખલાની અંદર કરવાનું શું છે? પહેલા નંબરની અંદર આપણે એ સમજી લઈએ. આપણને એક રોડ રહ્યો, બસ સ્ટોપ રહ્યું, બસ સ્ટોપને રોડથી અલગ રાખવાનો છે અને રોડથી જો એને અલગ રાખવો હોય તો આપણે એની આખું આજુબાજુ જે રહ્યું, આજુબાજુ કહીએ અથવા તો એક બાજુ કહીએ, આપણે શું કરવાનું છે? આવા પચાસ જે શંકુ આકારના રહ્યા ડબ્બા કહીએ અથવા તો જે શંકુ આકારના જે પણ રહ્યા રહ્યા એને શું કરવાનું છે? મૂકવાનું છે. હવે જે શંકુ આકારના રહ્યા એના આપણે શું કરવાનું છે? કલર કરવાનો છે. હવે કલર કરીશું તો એક મીટર સ્ક્વેરના બાર રૂપિયાના લેખે પચાસ જે શંકુ રહ્યા એના કલર કરવાનો ખર્ચ શોધવાનો છે. હવે દાખલાની અંદર શું કરીશું તો એ જોઈએ. પહેલા જ નંબરની અંદર ખર્ચ શોધવાનો આવે એટલે આપણને એક વાત હંમેશા યાદ રહી જવી જોઈએ કે પહેલું સ્ટેપ આપણું શું જોઈશું? ક્ષેત્રફળ ફાઇન્ડ કરીશું. હવે આપણી પાસે કેટલા શંકુ છે? પચાસ શંકુ છે. તો એકનું ક્ષેત્રફળ માની લો કે આપણને મળે છે ત્રીસ, માની લેવાનું કીધું છે કે બરાબર, માની લો કે ત્રીસ મળે છે. તો એકનું ક્ષેત્રફળ જો આપણને ત્રીસ મળતું હોય તો પચાસનું શું થશે? પચાસ ગુણ્યા ત્રીસ થશે, તો આપણને ટોટલ ક્ષેત્રફળ મળી જશે. હવે એક મીટર સ્ક્વેરના આપણને આપેલા છે રૂપિયા બાર, તો પચાસ ગુણ્યા ત્રીસ આપણે જ્યારે કરીશું એટલે આપણને પંદરસો મળશે. તો પંદરસો મીટર સ્ક્વેરના કેટલા રૂપિયા થશે? આવી રીતના આપણે આખો દાખલો કમ્પ્લીટ કરી દઈશું. ફરીથી એક વખત સમજીએ, દાખલાનો ફરીથી ગણીએ અને એના પછી આપણે શું કરીએ? ગણીએ. તો પહેલા જ નંબરની અંદર આપણે શું શોધવું પડશે? જે પણ આપણને શંકુ આપેલું છે એની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. શા માટે વક્ર સપાટી? કારણ કે આપણને શું કીધેલું છે કે શંકુના બહારના ભાગને રંગ કરવાનો છે, મતલબ નીચે જે ભાગ રહ્યો જમીનના અડશે એને રંગ કરવાનો નથી. તો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવું પડશે. હવે માની લો કે ક્ષેત્રફળ આપણને ત્રીસ મીટર સ્ક્વેર મળે છે. મેં કીધું માની લો, બરાબર, ત્રીસ મીટર સ્ક્વેર મળે છે. હવે આપણી પાસે એવા કેટલા શંકુ છે? તો કે પચાસ શંકુ છે. તો પચાસ શંકુનું ક્ષેત્રફળ કેટલું થશે? જો એકનું ત્રીસ થતું હોય તો પચાસનું કેટલું થાય? તો કે પચાસના ત્રીસ જોડે ગુણીશું અને એક એની નીચે આવી જશે, તો પચાસ ગુણ્યા ત્રીસ ભાગ્યા એક, મતલબ પચાસ ગુણ્યા ત્રીસ, તો આપણને ટોટલ ક્ષેત્રફળ કેટલું મળે? પંદરસો મીટર સ્ક્વેર. હવે પંદરસો મીટર સ્ક્વેર માટેનો આપણે ખર્ચ શોધવાનો છે. આપણને એની અંદર આપ્યું છે કે એક મીટર સ્ક્વેરના બાર રૂપિયા થાય છે, તો આપણે પંદરસો મીટર સ્ક્વેરના કેટલા લખી શકાય? તો પંદરસો ગુણ્યા બાર. એવી રીતના આપણે અહીંયા દાખલાને ગણીશું. તો સ્ટાર્ટ કરીએ. પહેલા નંબરની અંદર આપણને શું શોધવું પડશે? તો કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, જેનું આપણી પાસે સૂત્ર છે પાઈ આર એલ. હવે અહીંયા પાઈની કિંમત ત્રણ પોઈન્ટ ચૌદ લેવાની આપણને કીધેલી છે. આરની કિંમત આપણને અહીંયાથી મળી ગઈ છે, પણ એલની કિંમત આપણને આપેલી નથી. તો સૌ પ્રથમ આપણે એલ શોધવો પડશે. તો હવે પહેલા નંબરની અંદર આપણે એલ શોધીએ તો એલ સ્ક્વેર બરાબર આપણી પાસે સૂત્ર છે H square plus R square equals to H no square. H કેટલો છે આપણી પાસે અહીંયા આગળ? એક, એકનો સ્ક્વેર થશે એક, પ્લસ આર નો સ્ક્વેર, આર કેટલો છે? ઝીરો પોઈન્ટ બે નો સ્ક્વેર. હવે ઝીરો પોઈન્ટ બે નો સ્ક્વેર કેવી રીતના કરવાનો? ઝીરો પોઈન્ટ બે નો સ્ક્વેર મતલબ ઝીરો પોઈન્ટ બે ગુણ્યા ઝીરો પોઈન્ટ બે, કે જેને આપણે શું લખી શકાય? બે ભાગ્યા દસ ગુણ્યા બે ભાગ્યા દસ. કારણ કે આપણી પાસે એક હતો પોઈન્ટ અંક, એ પોઈન્ટ પહેલા એક અંક હતો, તો નીચે આપણે શું કરીશું? દસ વડે ભાગીશું. હવે ઉપરનો ઉપર સાથે ગુણાકાર, નીચેનો નીચે સાથે ગુણાકાર. બે દુ થશે ચાર, દસે દાન થશે સો, તો આપણે બે પોઈન્ટ કાપવા પડશે, તો ઝીરો પોઈન્ટ ઝીરો ચાર. ભાઈ, જેને ડાયરેક્ટલી ગુણાકાર આવડી જતો એના માટે કોઈ ચિંતા નહીં, પણ જેને ના આવડતો એના માટે અહીંયા કરી દીધું ઝીરો પોઈન્ટ ઝીરો ચાર. શું કર્યું મેં? પોઈન્ટ બે ગુણ્યા પોઈન્ટ બે, મતલબ પોઈન્ટ બે નો સ્ક્વેર, તો એક એમના એમ પ્લસ આનો સ્ક્વેર શું થશે? ઝીરો પોઈન્ટ ઝીરો ચાર. હવે આનો આપણે સરવાળો કરીએ તો કે ઝીરો પોઈન્ટ ઝીરો ચાર પ્લસ કરીશું એક, અને એકને શું લખી શકાય? એક પોઈન્ટ ડબલ ઝીરો લખી શકાય. કમ્પ્લીટ પોઈન્ટની નીચે પોઈન્ટ આવવો જોઈએ, એ વાત યાદ રાખવાની. ચાર ને જીરો થશે ચાર, ઝીરો ને ઝીરો થશે ઝીરો, પોઈન્ટની નીચે પોઈન્ટ, એક અને ઝીરો થશે એક, તો આપણને જવાબ શું મળશે? એક પોઈન્ટ ઝીરો ચાર. તો એલ સ્ક્વેર બરાબર આપણને શું મળશે? એક પોઈન્ટ ઝીરો ચાર. હવે આપણને ધ્યાનથી રકમ વાંચો. રકમની અંદર આપણને કીધું છે કે પાઈ બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ અને વર્ગમૂળની અંદર એક પોઈન્ટ ઝીરો ચાર બરાબર એક પોઈન્ટ ઝીરો બે લેવાનું છે. તો અહીંયાથી એલ બરાબર શું થશે? તો કે વર્ગમૂળની અંદર એક પોઈન્ટ ઝીરો ચાર, કારણ કે આપણને એલ સ્ક્વેરની કિંમત મળી હતી. એલ શોધવો છે તો આ બાજુથી વર્ગ કાઢીશું તો આ બાજુ વર્ગમૂળ થઈ જશે. આપણને કીધું છે કે વર્ગમૂળમાં એક પોઈન્ટ ઝીરો ચાર એના બરાબર એક પોઈન્ટ ઝીરો બે લેવાનું છે. તો આપણને અહીંયાથી એલની કિંમત મળી ગઈ. એલ શું ની અંદર આવશે? તો કે મીટરની અંદર આપણી ત્રાસી ઊંચાઈ, વક્ર ઊંચાઈ, તિર્યક ઊંચાઈ, કમ્પ્લીટ એલ મળી ગયો. હવે આપણે શું શોધીશું? તો કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, એના ગુણ્યા કરી દઈશું પચાસ, એટલે આપણને પચાસ શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મળશે. પછી આપણા એક મીટર સ્ક્વેરના બાર રૂપિયાના લેખે જેટલું ક્ષેત્રફળ મળશે એટલો આપણને એનો રંગવાનો ખર્ચ મળી જશે. તો હવે આપણે શું શોધીશું? તો કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, વક્ર સપાટીનું ક્ષેત્રફળ સૂત્ર શું છે આપણને યાદ હોવું જોઈએ, પાઈ આર એલ. જો સૂત્રો યાદ ના રહેતા હોય તો એક પેજની અંદર બધા સૂત્રો લખીને રાખજો. મેં પહેલા જ લેક્ચરની અંદર તમને દરેકે દરેક સૂત્રો સમજાયા છે, આકાર સાથે કેવી રીતના યાદ રાખવા કમ્પ્લીટલી. વિડીયો જોવો હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને વિડીયોની લિંક મળી જશે, એક વખત જોઈ લેજો કે જેથી બધા સૂત્રો તમને સરળતાથી યાદ રહી જાય, દાખલાની અંદર તકલીફ ના પડે. તો કે બરાબર પાઈની કિંમત લઈશું ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા આર આપણને અહીંયા આગળ આપેલો છે, આપણે શોધ્યો પોઈન્ટ બે ગુણ્યા એલ અહીંયાથી કેટલો મળ્યો એક પોઈન્ટ ઝીરો બે. તો કે બરાબર ત્રણ પોઈન્ટ ચૌદના આપણે શું લખી શકાય? તો કે ત્રણસો ચૌદ ભાગ્યા સો ગુણ્યા ઝીરો પોઈન્ટ બે ને શું લખી શકાય? બે ભાગ્યા દસ ગુણ્યા એક પોઈન્ટ ઝીરો બે ને શું લખી શકાય? એકસો બે ભાગ્યા સો. હવે અહીંયાથી કોઈ પ્રકારના છેદ ઉડાડવાની જરૂર નથી, ડાયરેક્ટ જ શું કરીએ, ઉપરનાનો બધાનો ગુણાકાર કરી દઈએ અને એના ભાગ્યા શું આવશે? તો કે એક બે ત્રણ ચાર અને પાંચ. કેટલા મીંડા આવશે? પાંચ મીંડા આવશે. તો ત્રણેયનો ગુણાકાર કરીએ અને એના ભાગ્યા નીચે શું આવશે? એકની પાછળ પાંચ મીંડા, મતલબ એક હજાર. તો એકસો બે ગુણ્યા બે શું થશે? તો કે બસો ને ચાર. હવે ત્રણસો ચૌદ ગુણ્યા કરીશું બસો ચાર, ત્રણસો ચૌદ ગુણ્યા બસો ચાર. પહેલા નંબરની અંદર અહીંયા ડબલ ઝીરો આવશે ને અહીંયા સિંગલ ઝીરો આવશે. બે ચોક થશે આઠ, બે એકા બે, બે તરી છ. તો ઝીરો નો કોઈ બી સંખ્યા જોડે ગુણીશું એટલે ઝીરો ઝીરો ને ઝીરો જ આવશે. હવે નીચે ચોગુ ચોગુ સોળનો છગડો વધી આવશે એક, ચાર એકા ચાર ના એક પાંચ, ચાર તરી થશે બાર. તો અહીંયા મળશે છ, અહીંયા મળશે પાંચ, આઠ ના બે દસની શૂન્ય વધી આવશે એક, બે ત્રણ અને ચાર, અને અહીંયા મળશે છ. તો છ ચાર, પછી અહીંયા ઝીરો, મતલબ ચોસઠ ઝીરો છપ્પન બરાબર ચોસઠ ઝીરો છપ્પન અને એના ભાગ્યા શું આવશે? નીચે એકની પાછળ પાંચ મીંડા. આર્યું આપણને શું મળી ગયું? તો કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એકનું મળ્યું. હવે આપણે શું કરવાનું છે? પચાસનું શોધવાનું છે. તો આના ગુણ્યા શું કરી દઈશું? પચાસ. હવે આ ક્ષેત્રફળ શોધ્યું તો એનો એકમ શું આવે? Centimetre square, metre square. અહીંયા બધા એકમો આપણને મીટરમાં આપેલા હતા, તો આનો એકમ શું આવશે? Metre square. હવે આપણે શું લખીશું? તો કે પચાસ શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. જો તમારે ડાયરેક્ટલી શોધવું હોય તો તમે આની અંદર શું કરી શકો કે પચાસ શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર એલ ગુણ્યા પચાસ અથવા તો પચાસ ગુણ્યા પાઈ આર એલ, અને તમારે ડાયરેક્ટ જ આને પચાસ વડે ગુણી દેવાનું એટલે આપણને ડાયરેક્ટ જવાબ મળી જાય. ડાયરેક્ટ કરવું હોય તો પણ કરી શકાય, અલગથી કરવું હોય તો પણ કરી શકાય. ડાયરેક્ટની અંદર આપણે શું લખવાનું? તો કે પચાસ શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર પચાસ ગુણ્યા પાઈ આર એલ અથવા તો પાઈ આર એલ ગુણ્યા પચાસ. આની અંદર પણ પચાસ વડે ગુણી દેવાના, આના બધાને પચાસ વડે ગુણી દેવાના. તો ગુણ્યા પચાસ ગુણ્યા પચાસ, આની અંદર પણ શું આવશે? ગુણ્યા પચાસ. હવે અહીંયા આપણે ડાયરેક્ટ કરી દીધું છે તો ડાયરેક્ટ કરી દઈએ. આનો ગુણાકાર પચાસ જોડે કરીએ એ પહેલા ડાયરેક્ટલી ઝીરો ઝીરો કેન્સલ થાય છે તો એના કટઆઉટ કરી દઈએ. તો હવે શું કરીશું? ચોસઠ હજાર છપ્પન ગુણ્યા કરીશું પાંચ. તો કે ચોસઠ હજાર છપ્પન ગુણ્યા પાંચ, તો છ પંચા ત્રીસ નો ઝીરો વધી આવશે ત્રણ, પાંચ પાંચ પચીસ નો ત્રણ થશે અઠ્યાવીસ નો આઠ, વધી આવશે બે, ઉપર જે વધી રહી એ નીચે આવશે પાંચ ચોક વીસ ની ઝીરો વધી આવશે બે, છ પંચા ત્રીસ ને બે બત્રીસ. તો આપણને શું મળશે? તો કે બત્રીસ ઝીરો અઠ્યાવીસ ઝીરો બરાબર બત્રીસ ઝીરો અઠ્યાવીસ ઝીરો. આપણને ગુણાકાર ભાગ્યા આપણી પાસે નીચે શું છે? એકની પાછળ ચાર મીંડા, એક બે ત્રણ ચાર. અહીંયાથી ડાયરેક્ટલી એક મીંડું કટ થઈ જાય છે. તો બરાબર આપણને જવાબ શું મળશે? બત્રીસ ઝીરો અઠ્યાવીસ એના ભાગ્યા એક હજાર. શું શોધ્યું? ક્ષેત્રફળ. તો એનું એકમ આવશે મીટર સ્ક્વેર. કમ્પ્લીટ. તમારે આવું કરવું હોય તો આવી રીતના પણ કરી શકાય, અથવા તો આપણને આ જે મળ્યું ચોસઠ હજાર છપ્પન ભાગ્યા એક લાખ, એનું શું કરવાનું આપણે? તો કે પચાસ વડે ગુણી દેવાનું. તો આપણને શું મળી જશે? પચાસ શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. આવી રીતના કરવું હોય તો આવી રીતના, નકર ડાયરેક્ટ તમે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ગુણ્યા પચાસ કરી શકો. આપણે અહીંયા ડાયરેક્ટલી કરી દીધું, જેવી મરજી હોય એવી રીતના કરી શકાય, કોઈ માર્ક્સ નહીં કટ થાય, બરાબર. તો અહીંયા આપણે શું શોધ્યું? પચાસ શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. હવે આપણે શું શોધવાનું છે? એક મીટર સ્ક્વેરના બાર રૂપિયા હોય તો આટલા મીટર સ્ક્વેરના કેટલા? આપણી જાતે પ્રશ્ન પૂછીશું અને જવાબ લાવીશું. તો અહીંયા આપણને શું આપેલું છે? તો લખ્યું છે કે એક મીટર સ્ક્વેરના રૂપિયા બાર લેખે આવે તો બધા શંકુના રંગવાનો ખર્ચ શોધો. તો અહીંયા આપણે લખીશું કે એક મીટર સ્ક્વેર, એક મીટર સ્ક્વેર રંગ કરવાનો ખર્ચ, રંગ કરવાનો ખર્ચ જે આપણને ડાયરેક્ટલી આપી દીધેલો છે બરાબર બાર રૂપિયા. તો આપણી પાસે કેટલા મીટર સ્ક્વેરનું શંકુ છે? તો કે પચાસ શંકુનું કેટલું ક્ષેત્રફળ છે? તો કે બત્રીસ હજાર અઠ્યાવીસ ભાગ્યા હજાર. તો કે બત્રીસ હજાર અઠ્યાવીસ ભાગ્યા હજાર. આપણી પાસે શું છે? ક્ષેત્રફળ. આટલા મીટર સ્ક્વેર રંગ કરવાનો ખર્ચ કેટલો? હવે બંનેનો ચોકડી ગુણાકાર કરવાનો. તો આ જે પદ રહ્યું બત્રીસ હજાર અઠ્યાવીસ ભાગ્યા હજાર એ બાર જોડે ગુણાશે અને જે એક રહ્યો એ બંનેની નીચે જશે. તો કે બરાબર બાર એમ ના એમ ગુણ્યા આ પદ ઉપર જશે તો બત્રીસ હજાર અઠ્યાવીસ અને એના ભાગ્યા આવશે હજાર.
એસ, હા, બરોબર, કમ્પ્લીટ. અને એક એની નીચે જશે, મતલબ ભાગ્યા આવશે એક, જે નીચે એક લખવાની કોઈ જરૂર નથી. તો કે બરાબર. હવે અહીંયા આપણે શું કરીશું? આ બંનેનો ગુણાકાર અને ત્રણ પોઈન્ટ કટ કરી દઈશું. બંનેનો ગુણાકાર કરીએ તો કે બત્રીસ ઝીરો અઠ્યાવીસ ગુણ્યા બાર, ઝીરો આવશે, બત્રીસ ઝીરો અઠ્યાવીસ એમના એમ, આઠ દુ સોળનો છ વધી આવશે એક, બે દુ ચાર ને એક પાંચ, બે ઝીરો થશે ઝીરો, બે દુ થશે ચાર અને બે તરી થશે છ, એક બે અહીંયા ઝીરો, સોરી, હા, બત્રીસ ઝીરો અઠ્યાવીસ ઝીરો અને અહીંયા આવશે ચોસઠ ઝીરો છપ્પન. હવે સરવાળો કરીએ તો છ ઝીરો થશે છ, આઠ નવા તેરનો ત્રણ વધી આવશે એક, અહીંયા મળશે આપણને ત્રણ ચાર આઠ અને ત્રણ, તો આડત્રીસ તેતાળીસ છત્રીસ આપણો આવશે જવાબ, આડત્રીસ તેતાળીસ છત્રીસ. અને એના ભાગે આપણે શું કરીશું? તો કે હજાર એક હજાર. હવે આની અંદરથી આપણે ત્રણ પોઈન્ટ કટ કરવાના છે. તો કે બરાબર, અહીંયા આડત્રીસ, અહીંયાથી ત્રણ પોઈન્ટ કટ કરવાના સ્ટાર્ટ કરવાના છેલ્લા પોઈન્ટથી, તો અહીંયાથી એક બે અને ત્રણ, ત્રણસો ચોર્યાસી, એના પછીના જે પોઈન્ટ એના આપણે એમના એમ રાખીશું. તો ત્રણસો ચોર્યાસી અહીંયા આગળ પોઈન્ટ આવી જશે, દેખાય છે કમ્પ્લીટ, લાઇટો જતી રહી એના કારણે ત્રણસો ચોર્યાસી પોઈન્ટ અહીંયા ત્રણ ત્રણ અને છ એમના એમ. આપણે અહીંયાથી શું કરી દીધું? ત્રણ પોઈન્ટના કટ કરી દીધા, તો ત્રણસો ચોર્યાસી પોઈન્ટ ત્રણસો છત્રીસ. શું શોધ્યું આપણે? રંગ કરવાનો ખર્ચ. અને ખર્ચ શેની અંદર આવશે? તો કે રૂપિયાની અંદર. તો ત્રણસો ચોર્યાસી પોઈન્ટ ત્રણ ત્રણ છ આપણને શું મળી ગયો? ખર્ચ કરવાનો, રંગ કરવાનો ખર્ચ મળી ગયો. તો આપણો જે દાખલા નંબર આઠ હતો અહીંયા શું થઈ ગયો? કમ્પ્લીટ થઈ ગયો. દાખલા નંબર આઠની સાથે આપણો સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એક પણ શું થઈ ગયો? અહીંયા આગળ કમ્પ્લીટ થઈ ગયો. આજના લેક્ચરની અંદર આપણો દાખલા નંબર આઠ કમ્પ્લીટ કર્યો, સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એક પણ કમ્પ્લીટ થઈ ગયો. અને નેક્સ્ટ લેક્ચરથી આપણા આગળના જે ગોલક રહ્યા એની અંદર શું સ્ટાર્ટ કરીશું, એના એક્ઝામ્પલ અને એના પછી આગળનો સ્વાધ્યાય સ્ટાર્ટ કરીશું. આજના લેક્ચરની અંદર અહીંયા સુધી. જો કોઈ પણ ડાઉટ હોય તો બિંદાસ કમેન્ટ કરજો આ દાખલાની અંદર અથવા તો આગળના દાખલાની અંદર, તમને તરત જ ફટાફટ આન્સર મળી જશે. બાકી જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. Thanks for watching guys.